સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારના પેટા ચૂંટણીમાં ભાજપનો ઉમેદવાર જીતુ કાછડે ધારાસભ્ય સહિત ભાજપના નેતાઓની હાજરીમાં ઉમેદવારી નોંધાવી છે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ શુક્રવારે ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી તો ભાજપ દ્વારા શુક્રવારે જ ઉમેદવાર તરીકે જીતુ કાછડના નામને જાહેરાત કરવામાં આવી હોય જીતુ કાછડે શનિવારના રોજ સુરતના મેયર દક્ષેશ માવાણી સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા ધ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ધારાસભ્યની હાજરીમાં રેલી સ્વરૂપે કલેક્ટર પહોંચી ઉમેદવારી નોંધાવી હતી તો મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીશ્રી સી આર પાટીલ સાહેબના આશીર્વાદ લઈને સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ જાંજમેરા સાહેબ મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ સાહેબ કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને મનુભાઈ પટેલ તેમજ સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારના એક કોર્પોરેટરનું નિધન થતાં ખાલી પડેલી બેઠક પર પેટા ચૂંટણી જાહેર કરાઈ હોય જેને લઈને હવે શહેરમાં રાજકીય માહોલ ગરમાયો છે રિપોર્ટ ન્યૂઝ